આજે તો આપણને જોવા મળી અનોખી મીટિંગ. જોજો લાસ્ટ સુધી આ વિડીયો. મિત્રો, મારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે આજ તો હોદના બ્લોગ બનાવી દીધો છે કે આજે સવારે આપણે નવરા નતા એટલે હોદના બ્લોગ બનાવ્યો. અરે ગુડ્ડુ જો, આજે આપણે પેશન નતા ગયા. અરે પપ્પાઈએ જો વાલોળો વાલોળો થોડી થોડી આવી છે અને આ જોમફળી ટાઈમ હોય એટલે આપણે ચા પી લઈએ. જો આપણે આવી ગયા છે આપણે ભેંસો જોડે, કેમ કે આજે આપણે ભેંસો છોડી નથી. જેવા બોલવા માંડ્યા. ફાઇનલી જો આ ભેંસ દોવાનું ચાલુ જ છે અને જો ગુડ્ડુ એની માની પાપા. ફાઇનલી 6 વાગી ગયા છે ને અને હવે દૂધ ભરાવાનું થા જા. શું કેવું? અને આ જો ચા બે શું કરો એટલે?
મીટિંગ કરી.
મીટિંગ કરો. અને આ જેલા બેલા ખવડાવતા કે નતા ખવડાવે ભેંસન? હા, આ તો હું નતો જોયું છે ભેંસે. મને રાજુ અને મારા પપ્પા ગયા હતા. વસ્તુ લુક બતાવો. બે દૂધ ભરાવા હેડે અહીં. જો આ દૂધ અને અરે રાજુ. હા, દૂધ ઢાળો. જે જણ બ્લોગ બનાવે આ રે.
બ્લુટૂથ દ્વારા ખાઈ સેટિંગ કરવાનું. લઈ લે.
તો ફાઇનલી આપણે દૂધ ભરાઈને આવી ગયા અને આ જો બે જણા. અને આ તો જો શું કઈ?
અમે બૂથ ભરાઈને આયા.
બૂથ કા દૂધ?
બૂથ.
આપણે એકદમ જે દન રાજુ ચેલેન્જ રાખી હતી કે એક પૂડે 7 લીટર દૂધ કાઢે, પણ 7 લીટર તો નહીં કાઢ્યું, પણ આ ચેક કરી કે કેટલું થયું, કેટલું દૂધ?
100 લીટર થયું. 7 લીટર થઈ જા.
હા.
તમે સપોર્ટ કરજો તો 8 લીટર થઈ જા.
પૂળો રાગે રાગે ખા ને એટલે 7 લીટર.
આખો પૂરો ખાઈ જા ને એટલે જ કાઢશે.
આખો પૂળો ખાઈ દા ને.
આ તો અડધો પૂળો ગાધો, અડધો.
હા, અડધો જ કાઢો તો પૂળો. આપણે તો 7 લીટર કમ્પ્લીટ બનાવી ગયું કે ફટાફટ ઘરે આવી જાઓ. અને આ તો ચો મોર થઈ ગયા. ઘરે ફોન આવે ને એટલે તો બંદૂકની ગોળી ગોળ ઘરે જવું પડે આપણે. તો નવા મિત્રો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે રોજ આવા બ્લોગ બનાવશું. અને નવા મિત્રો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક આપણે નવા બ્લોગમાં.